અંકલેશ્વરની રાજપીપલા ચોકડી નજીક બિલ્ડીંગ પાસે મળેલ અજાણ્યા ઇસમના મૃતદેહમાં હત્યાનો ગુનો નોંધાયો. અંકલેશ્વરની રાજપીપલા ચોકડી નજીક આવેલ ખંડેર બિલ્ડીંગ પાસે ગત તારીખ દસમી જાન્યુઆરીના રોજ અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવતા હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. માથામાં બોથમ પદાર્થ વડે માર મારી હત્યા કર્યા બાદ પુરાવાના નાશ રૂપે બિલ્ડિંગ પરથી મૃતદેહને ફેંક્યો હતો. બી ડિવિઝન પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે અજાણ્યા ઇસમ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગત તારીખ દસમી જાન્યુઆરીના રોજ ગડખોલ ગામની હદમાં આવેલ ખંડેર બિલ્ડિંગ પાસે દિવાલને અડીને અજાણ્યા ઇસમનો મૃતદેહ અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસે અજાણ્યા ઇસમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. અજાણ્યો ઇસમ કોણ તેની ઓળખ કરવા આજુબાજુના વિસ્તારમાં પોલીસે તપાસ શરૂ કરી હતી. જોકે શારીરિક ઈજા અને મૃત અવસ્થાને લઈ પોલીસે પણ શંકા વ્યક્ત કરી તેનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. જે પોસ્ટમોર્ટમમાં મૃતક ઇસમને માથાના ભાગે બોથડ પદાર્થ મારવાથી થયેલ ગંભીર ઈજાના કારણે તેમજ બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દેતા તેને ઈજાના કારણે મોત થયું હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જે રિપોર્ટ આવતા B division P S I R R Gohil ફરિયાદી બની આ અંગે અજાણ્યા ઇસમને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાના નાશ રૂપે બિલ્ડિંગથી નીચે ફેંકીને મોત નિપજાવી હત્યા કરવા બદલ અજાણ્યા ઇસમ સામે ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.